કઠોર સાસુ અને સમજદાર વહુ, સાચો સંબંધ. એક નાનકડા ગામમાં કામિનીબેન નામની એક કઠોર સ્વભાવની સાસુ રહેતી હતી. ઘરમાં એમનો જ હુકમ ચાલતો. વહુએ શું કરવું, શું ના કરવું, બધું તેઓ જ નક્કી કરતા. તેમનો દીકરો રમેશ એક સીધો સાદો માણસ હતો. એની પત્ની રાધા શાંત, સંસ્કારી અને સમજદાર હતી. લગ્ન થઈને થોડો સમય થયો, પણ સાસુ વહુ વચ્ચે ક્યારેય લાગણી બની જ ન હતી. કામિનીબેન રોજ કંઈ ને કંઈ કહીને રાધાને ટોકતી. આ રીતે ચા નથી બનાવતી, ઘર સાફ નથી, અમારા સમયમાં વહુઓ આવી ન હતી. રાધા ક્યારેય જવાબ ન આપતી. હંમેશા સ્મિત સાથે બધું સહન કરતી. ગામની સ્ત્રીઓ કહેતી, આ વહુ બહુ સહન કરે છે, કેમ બોલતી નથી? એક દિવસ કામિનીબેન અચાનક બીમાર પડી ગયા. શરીર બરાબર ચાલતું ન હતું. આખું ઘર થંભી ગયું. એ સમયે જે વ્યક્તિ દિવસ રાત તેમની પાસે રહી એ હતી રાધા. રાધાએ દવા આપી, ખોરાક ખવડાવ્યો, રાતે ઉઠીને પાણી આપ્યું. એક શબ્દ પણ ફરિયાદ ના કરી. એક રાત્રે કામિનીબેનની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે ધીમેથી કહ્યું, રાધા, મેં તને બહુ દુઃખ આપ્યું, પણ તું તો મારી દીકરી જેવી સેવા કરે છે. રાધાએ હાથ જોડીને કહ્યું, માં, તમે મારા માટે ભગવાન સમાન છો. સંબંધ પ્રેમથી જ ચાલે છે. એ દિવસ પછી કામિનીબેન બદલાઈ ગયા. હવે ગામમાં તેઓ કહેતા, મને વહુ નહીં, દીકરી મળી છે. જય શ્રી કૃષ્ણ.